ખેડૂત ભાઈઓ, આજના આ એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા લસણના વર્તમાન બજાર સ્થિતિની અને સાથે સાથે મુખ્ય લસણના બજારોમાં આવકોની સ્થિતિ, ભાવોની સ્થિતિ અને નજીકના દિવસોમાં ભાવોની સ્થિતિમાં ફેરફાર આવી શકે તો કેટલો આવી શકે, કેવો આવી શકે, કઈ ક્વોલિટીમાં આવી શકે, આ મુદ્દા ઉપર એક સામાન્ય માહિતી સાથેની ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આપણા સમગ્ર દેશના મુખ્ય બજારોની સ્થિતિના અભ્યાસના આધાર ઉપર કરવામાં આવતી આપણી લસણના બજાર ભાવની સ્થિતિની ચર્ચા આપ સૌના માટે ખૂબ અગત્યની છે અને તેથી આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણની બજાર સ્થિતિ આપણે અત્યારના દિવસોમાં જોઈએ, એટલે કે આજના હિસાબથી પણ આપણે જોઈએ તો આજે તારીખ છે 19 સપ્ટેમ્બર 2025, વાર છે શુક્રવાર અને સાપ્તાહિક કામકાજના હિસાબથી બજારનો આજનો પાંચમો દિવસ આપણે સમજવો જોઈએ. સોમવારથી આજે શુક્રવાર. હવે સોમવારથી શુક્રવાર આ દિવસો દરમિયાન લસણના આપણા બજારોમાં, ખાસ કરીને આપણા ગુજરાતના મુખ્ય લસણના જે બજારો છે એમાં સૌથી મોટું બજાર એટલે આપણું ગોંડલનું બજાર, ત્યાર પછી જામનગર, રાજકોટ, અમરેલી કે ભાવનગર આપણે સામાન્ય રૂપમાં આવકો આ યાર્ડોમાં થતી હોય છે. પણ સૌથી મોટી આવકો, સૌથી મોટો વેપાર અને સૌથી મોટી ખરીદી કે ગ્રાહકી આપણા ગુજરાતમાં કોઈ પણ યાર્ડમાં હોય લસણને લઈને તો એ છે આપણું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ. હવે ગોંડલના માર્કેટિંગ યાર્ડને ત્યારબાદ આપણે જામનગરના અને રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં આપણે જે ક્વોલિટી લઈને જઈએ છીએ લસણની, એના ભાવોની વર્તમાન સ્થિતિ પર નજર નાખીએ તો ભાવો અત્યારે આપણને મળી રહ્યા છે 600 રૂપિયા, 20 કિલોના 600 રૂપિયાથી શરૂ થાય છે અને મહત્તમ 900 રૂપિયા સુધી ભાવો પહોંચે છે. બહુ સારી ક્વોલિટી, સારી રીતે તૈયાર કરેલો માલ અને ખૂબ જાળવણી સાથે કે જેમાં કશો જ બગાડ ન હોય, અગર તો નજીકના દિવસોમાં પણ બગાડ બેસવાની સંભાવના ન હોય એટલું સારામાં સારું તંદુરસ્તી સાથેનું જે કાંઈ લસણ આવી રહ્યું હોય એ લસણના ભાવ કોઈ ખેડૂતને કદાચ 20 કિલોના 1000 રૂપિયા કે 1100 રૂપિયા સુધી ભાવ મળી રહ્યા હોય, પણ એ ભાવ બહુ ઓછા ખેડૂતોને મળી રહ્યો હોય અને એ ક્વોલિટી પણ આપણી પાસે કદાચ ઓછી છે. અને આપણી જે ક્વોલિટી છે, જે વર્ગ છે આપણો, એ વર્ગ એટલે સામાન્ય રૂપમાં જોઈએ તો 700 રૂપિયાથી લઈ અને 900 રૂપિયાની વચ્ચે 20 કિલોના હિસાબથી વેચાતો વર્ગ એટલે આપણી પાસેનો સૌથી મોટો લસણનો સંગ્રહિત વર્ગ. હવે આ દિવસો દરમિયાન આપણે જોઈએ, ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ અને ત્યાર પહેલાના દિવસો એટલે કે લગભગ ત્રણેક અઠવાડિયા સુધી આપણે પાછળ જઈએ તો એ દિવસોમાં આપણે લસણની આવકો અને લસણના ભાવોની સ્થિતિ પર જે ચર્ચા કરી હતી એ ચર્ચા તે દિવસે એવી હતી આપણે કે મુખ્ય બજારોમાં લસણની આવકો અચાનક વધી રહી છે. સાથે સાથે જે આવકો વધી રહી છે એના વર્ગની પણ આપણે વિસ્તૃત ચર્ચા કરી હતી કે મધ્યમ પ્રકારનો જે વર્ગ છે, આ વર્ગની આવકો ખૂબ મોટા પાયે વધી રહી છે, એટલે આ વર્ગના ભાવોમાં દબાણ આવવાની સંભાવનાઓ અને શક્યતાઓ છે. અને એ જ પ્રમાણે આવકો બની રહી એ અઠવાડિયા દરમિયાન, એટલે ગયા અઠવાડિયા, એટલે કે વીતેલા અઠવાડિયા દરમિયાન ભાવોમાં મુખ્ય બજારોમાં ઘટાડો આવ્યો અને એ ઘટાડાની અસર આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં પણ આપણને જોવા મળી. પણ આ અઠવાડિયું શરૂ થયા પછી મુખ્ય બજારોની આવકોમાં થોડો ઘટાડો થયો છે, આવકો થોડી નિયંત્રિત થઈ છે, પણ ઉલટી દિશામાં ચાલ્યું છે. આપણે ત્યાં આ અઠવાડિયા પહેલાના અઠવાડિયામાં આવકો થોડી વધી હતી, પણ ત્યાર પછી આવકો વિશેષ વધવા માંડી અને આ અઠવાડિયામાં આપણે જોઈએ તો આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં 2 અઠવાડિયા પહેલા જે આવકો થતી હતી 700 બોરી, 800 બોરી, મહત્તમ 1000 બોરી, એની સામે આ અઠવાડિયાના વીતેલા 3-4 દિવસ દરમિયાન આપણે જોઈએ તો લગભગ 2500 બોરીથી વધારે દૈનિક આવકો આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં સાંભળવા મળી રહી છે. સાથે સાથે જામનગરના માર્કેટિંગ યાર્ડમાં પણ લસણની આવકો વધી છે, રાજકોટમાં પણ વધી છે. એટલે આવકોનો વધારો બાકીના વિસ્તારોમાં જ્યારે નિયંત્રિત થયો છે ત્યારે આપણે ત્યાં શરૂ થયો છે એવું આપણે કહી શકીએ. પણ આપણી આવકોનો વધારો એ બજાર પર બહુ મોટો તફાવતનો દબાણનો માહોલ ઊભો કરે એવો નથી, કારણ કે આપણું વાવેતર જ ઓછું હોય છે અને આપણા માલનો જથ્થો પણ આપણી પાસે ઓછો હોય છે. આપણે સમગ્ર ચિત્રને જોઈએ અને વિચારીએ તો માત્ર 5000 બોરી જેટલી જ આપણે બધા યાર્ડની આવકો ગણવી જોઈએ. સામે મધ્યપ્રદેશના મુખ્ય માર્કેટિંગ યાર્ડો છે, એમાંથી કેટલાક માર્કેટિંગ યાર્ડો તો એવા છે કે ત્યાં દરરોજ 15,000, 17,000 કે 18-20 હજાર બોરી જેટલી લસણની આવકો થઈ રહી છે. થોડા સામાન્ય માર્કેટિંગ યાર્ડો હોય તો 10,000 બોરી એક દિવસની આવક થઈ રહી હોય એક માર્કેટિંગ યાર્ડમાં, અને બહુ નાના માર્કેટિંગ યાર્ડો હોય તો ત્યાં પણ 3થી 4 હજાર બોરી લસણની આવકો થઈ રહી છે. પણ આ બધી જ આવકો જે થઈ રહી છે એ આવકો માત્ર મીડિયમ વર્ગમાં થઈ રહી છે. ઊંચો વર્ગ જે કાંઈ છે અને જેના ઉપર આપણે પહેલેથી ચર્ચા કરતા રહ્યા છીએ એ ઊંચા વર્ગની આવકો વધી નથી અને આ દરેક પ્રકારના પાછળના વર્ગોમાં વધેલી આવકોના કારણે ભાવો ઘટી રહ્યા હતા. એ જ દિવસો દરમિયાન, એટલે કે વીતેલા 2 અઠવાડિયા દરમિયાન ઉપરવાળી ક્વોલિટી જે કાંઈ આવે છે એના ભાવોમાં સ્થિરતા અને સ્થિરતાની સાથે સામાન્ય રૂપમાં સુધારો દરરોજ બનતો રહ્યો છે દરેક માર્કેટિંગ યાર્ડોમાં. અને 3 અઠવાડિયા પહેલા જે લસણ 13,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 130 રૂપિયા એક કિલોના ભાવથી વેચાતું હતું, એ જ લસણ અત્યારે આ દિવસોમાં લગભગ 140 રૂપિયાથી લઈને 145 રૂપિયા સુધી પહોંચી ગયું છે. એટલે એનો આપણે 20 કિલોમાં ભાવ જોઈએ તો લગભગ 2700 રૂપિયાથી લઈ અને 2800 રૂપિયા સુધી આ ક્વોલિટીનો ભાવ આ વિસ્તારના ખેડૂતો મેળવી રહ્યા છે. પણ આપણી પાસે એ ક્વોલિટી પણ નથી. સાથે સાથે એ ક્વોલિટી જેમની પાસે હોય થોડી ઘણી, તો એ લોકો કદાચ માર્કેટિંગ યાર્ડમાં આપણે ત્યાં માલ ન લાવતા હોય, સીધે સીધા વેપારીઓની સાથે કામ કરતા હોય એવું બની શકે. પણ સામાન્ય ક્વોલિટીનો માલ અત્યારે જે રૂપમાં આપણા ખેડૂતો તરફથી બજારમાં આવકો વધવાના ધોરણે દેખાઈ રહ્યો છે, એના આધારે આપણે જોઈએ તો હજી પણ મધ્યમ કક્ષાની ક્વોલિટી આપણા ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં સંગ્રહિત હોય એવું લાગી રહ્યું છે. એટલે ચિંતાનો વિષય એ છે કે મુખ્ય બજારોમાં કદાચ અત્યારે સ્થિર થઈ ગયેલી આવકો આગળના દિવસોમાં સ્થિરતા સાથે બની રહે તો બહુ ચિંતા નથી. પણ મુખ્ય બજારોમાં જો હજી આવકો આવતા અઠવાડિયામાં વધે કે ત્યાર પછીના અઠવાડિયામાં વધે તો આ વર્ગના ભાવો ઉપર એક પ્રકારની અસર થઈ શકે છે. એટલે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત લસણ અત્યારે જે ખેડૂત મિત્રો પાસે હોય એ ખેડૂત મિત્રો આ એક મુદ્દાને ધ્યાનમાં રાખી અને નિર્ણય કરે. સાથે સાથે ઓક્ટોબર મહિનો જે આવી રહ્યો છે એ મહિનો એટલે અત્યારના સમયની ઋતુમાં ઉકળાટ, ગરમી અને તાપમાનની એક બિલકુલ વિપરીત પરિસ્થિતિનો સમય ગણાય અને આ સમયગાળામાં આપણા ડુંગળી અને લસણ જેવા સંગ્રહિત પાકો ઉપર બગાડના હિસાબથી મોટી વિપરીત અસર થવાની સંભાવનાઓ પણ હોય છે. એટલે આ સમયગાળાને ધ્યાનમાં રાખી અને આપણે આપણા સંગ્રહિત પાક પર નિર્ણય કરીએ. મિત્રો, બજારમાં મીડિયમ ક્વોલિટીના માલમાં નજીકના દિવસોમાં વિશેષ સુધારાની સંભાવના એકમાત્ર આધાર બને છે અને મુખ્ય બજારોમાં આવકો કેટલી થાય છે એ જ એનો આધાર છે. એટલે આ મુદ્દો બહુ અગત્યનો છે અને એનો અભ્યાસ નિયમિત રીતે દરેક ખેડૂતો કરતા રહે અને પોતાની પાસેના સંગ્રહિત માલનો નિકાલ કરવાનો નિર્ણય કરે. મિત્રો, વચગાળાનો એટલે કે મીડિયમ માલ આપણો સમયે સમયે થોડો થોડો અવશ્ય વેચતા રહીએ. આ એક મુદ્દો સમજવા જેવો અને સમજવા જેવા મુદ્દા પર વિચારણા કરી અને નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે લસણના પાક પર બજાર પરિસ્થિતિ અને મુખ્ય બજારોની આવક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપની આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપનો સહકાર એકમાત્ર સાધન છે. મિત્રો, તો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડવાનો આપ સૌના તરફથી પ્રયાસ થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.